જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે 252 વૈષ્ણવની વાર્તા પૈકી વૈશ્યાની પુત્રીની વાર્તા વિશે જોઈએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પ્રિયજનો, સદા સર્વદા આપણે વૈષ્ણવોનો સંગ કરવો જોઈએ. વૈષ્ણવોના સંગથી પ્રભુ પ્રાપ્તિ થાય છે, થાય છે અને થાય છે જ. એક વેશ્યાની પુત્રીએ સાઠોદરા નાગરને ઘેર શ્રી ઠાકોરજી આગળ આખી રાત નૃત્ય કર્યા. સવાર થતાં તો એના દેહની શુદ્ધિ પણ ન રહી. ભગવદ આવેશમાં એટલી મગ્ન થઈ ગઈ. દોઢ પહોરનો દાડો ચડી ગયો. એના ઘરના સર્વે બોલાવા આવ્યા, પણ કંઈ બોલી નહીં, કંઈ સાંભળ્યું નહીં. પછી તેના ઘરના માણસ તેને પકડીને લઈ ગયા. ઘરમાં ગાંડા જેવી થઈ ગઈ, કંઈ ખાય નહીં, કંઈ બોલે નહીં. ઘરના આદમીની દ્રષ્ટિ બચાવી વૈષ્ણવના ઘેર આવી જાય, ત્યાં આવીને બોલે, બોલે તો ભગવદ વાર્તા કરે અને પ્રસાદ લે. આ પ્રમાણે એનો નિત્યક્રમ થઈ ગયો. ઘરના માણસે રાજદ્વારમાં તો આ અંગે ફરિયાદ કરી દીધી કે આ વૈષ્ણવે અમારી પુત્રીને ગાંડી કરી નાખી છે. તો રાજાના માણસ વૈષ્ણવને પકડીને લઈ ગયા. રાજાએ વૈષ્ણવને જોયો, પરમ ભગવદીય હતા. ભગવત તેજ તેના મુખ પર બિરાજતું હતું. રાજા બોલ્યો કે એ વાત સાવ જુઠ્ઠી છે, એ મંત્ર જંત્ર કંઈ કરે નહીં. વૈષ્ણવ પોતાના ઘેર આવ્યા અને વેશ્યાની પુત્રીને તેના ઘરના માણસે કાઢી મૂકી. તેથી તે વૈષ્ણવના ઘેર આવીને રહી. શ્રી ગુસાઈજી પધાર્યા અને બાઈને નામ નિવેદન કરાવ્યું. એક દિવસ સાઠોદરા વૈષ્ણવને શ્રી ઠાકોરજીએ કહ્યું કે હવેથી મારી સેવા શૃંગાર એ બાઈ કરશે અને તમે રસોઈની સેવા કરો. વૈષ્ણવ ઘણા પ્રસન્ન થયા અને બાઈ સેવા શૃંગાર કરવા લાગી, વૈષ્ણવ રસોઈ કરવા લાગ્યા. અને જ્યારે વૈષ્ણવ વ્યાવૃત્તિએ જાય ત્યારે બાઈની સાથે શ્રી ઠાકોરજી બોલે અને બાઈને બતલાવે.
એ બાઈ શ્રી ગુસાઈજીને એવાય કૃપાપાત્ર થઈ. પ્રિયજનો, આ વાર્તા પ્રસંગથી આપણે જાણવું જોઈએ કે વૈષ્ણવનો સંગ સર્વદા સર્વથા કરવો જોઈએ. આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ satsang સાથે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.